Rajkot અગ્નિકાંડ મુદ્દે Vasharam Sagathiyaએ નિવેદન આપ્યું છે. Vasharam Sagathiyaએ ટીઆરપી ગેમ ઝોન અંગે જાણકારી હોવાનો ઇનકાર કર્યો હતો. Rajkot અગ્નિકાંડમાં Vasharam Sagathiyaએ હવે કહ્યું છે કે ટીઆરપી ગેમ ઝોન અંગે જાણકારી હતી. Rajkot અગ્નિકાંડમાં સત્તાપક્ષ જેટલું જ જવાબદાર વિપક્ષ છે. તે વખતના વિપક્ષ નેતા ગેમ ઝોનને લઈ અજાણ હતા. પૂર્વ વિપક્ષ નેતા Vasharam Sagathiyaએ ચોંકાવનારું નિવેદન આપ્યું. 4-4 વર્ષથી ગેરકાયદે ગેમ ઝોન અંગે વિપક્ષ પણ અજાણ. અગ્નિકાંડમાં શાસક સાથે વિપક્ષ પણ જવાબદાર છે. ગેમ ઝોનની મંજૂરી વખતે Vasharam Sagathiya વિપક્ષ નેતા હતા.
Rajkot મહાનગરપાલિકા જાણે કે ભ્રષ્ટાચારનો ઘડો હોય એ પ્રકારે એક બાદ એક જે વિવાદિત જે ઢાંચા છે તે સામે આવી રહ્યા છે મહાનગરપાલિકાના, અને તેમાં સૌથી મોકરે છે એમડી સાગઠિયા કે જેઓ ટીપી વિભાગના અધિકારી હતા અને તેમની જે આખી માયાજાળ છે તે સામે આવી છે. હવે તો એસીબી છે તે પણ આ મામલે તપાસ કરી રહી છે. ત્યારે આપણી સાથે જે વિરોધ પક્ષના નેતા છે Vasharambhai Sagathiya, તેઓ આપણી સાથે છે. વશરામભાઈ, અનેક એવા વિવાદિત કહી શકાય કે ઢાંચાઓ સામે આવ્યા છે મહાનગરપાલિકાના, જાણે કે ભ્રષ્ટાચારનું ઘર હોય એ પ્રકારની પરિસ્થિતિ છે.
આપ Rajkot મહાનગરપાલિકાના જનરલ બોર્ડના સાક્ષીઓ છો. આપને ખબર છે, Rajkot મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા વારંવાર રજૂઆતો થાય છે. ટીપી શાખાની પણ રજૂઆતો અનેક વખત કરવા મેં પોતે કરેલી છે. કેટલા કેટલા નોટિસો આપી, ક્યાં ક્યાં રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં પણ માહિતી માગેલી છે. પરંતુ Rajkot મહાનગરપાલિકાના શાસકો ક્યાંક ને ક્યાંક એના ઈશારે કમિશનર દબાય અને કોઈ એક્શન લેતા નથી. એના વિરુદ્ધ પણ અમારી અગાઉ રજૂઆત હતી, જનરલ બોર્ડમાં પણ રજૂઆત હતી, એસીબીને પણ વારંવાર લેખિતમાં પત્રો અમારા Rajkotના કોર્પોરેટર પદાધિકારીઓ આપેલા છે.
વશરામભાઈ, શાસક પક્ષ તો બે જવાબદાર છે એ તો સામે આવ્યું છે ને એટલા જ માટે આટલો અગ્નિકાંડ બન્યો. Rajkotમાં આજે પણ બે ફાર્મ અનેક એવા બાંધકામો ધમધમી રહ્યા છે કે જે મંજૂરીથી વિરુદ્ધ ચાલી રહ્યા છે.
Rajkot મહાનગરપાલિકાના કમિશનરને મેં પોતે મારા લેટર પેડ ઉપર વારંવાર આ રજૂઆતો તમે જે બાંધકામની કરો એ કરેલી છે અને એના જવાબ પણ હજી સુધીમાં મળ્યા નથી. એક બેને બાદ કરતા આજની તારીખમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં છેલ્લે મેં માહિતી માગી છે, એની માહિતી આવી છે. હું 2-3 દિવસમાં એ માહિતી પણ મોકલવાનો છું.
તમારા ધ્યાનમાં છે Rajkotમાં જે બાંધકામો ચાલે છે એ બધું તમે રસ્તામાં નીકળતા હશો તો તમારા ધ્યાનમાં કઈ એવું?
અમે એવું વ્યક્તિગત પર્સનલ ખ્યાલ ન હોય, પરંતુ કોઈ ત્યાંથી આજુબાજુના લોકો જાણ કરતા હોય કે ભાઈ અમારા વિસ્તારમાં આ જગ્યાએ બાંધકામ ખોટી રીતે ચાલુ છે, ગેરકાયદેસર રીતે ચાલુ છે, એવી અરજીઓ જો અમારી પાસે આ એવી અમે કરીએ છીએ.
ટીઆરપી ગેમ ઝોન છે તેને લઈને તમે કોઈ દી રજૂઆત કરી હોય, વિરોધ પક્ષમાં બેઠા હતા ક્યારે એ બાબતે તપાસ કરાવી હોય એવું કોઈ સામે આવ્યું છે તમારા દ્વારા?
ના, ટીઆરપીની મને કોઈ ખબર જ નહોતી, એટલે મેં કોઈ દી ગયોય પણ નથી, મને ખબર જ નહોતી.
તમે એવું માનો છો કે આમાં જેટલો શાસક પક્ષ જિમ્મેદાર છે એટલું જ વિરોધ પક્ષ, કેમ કે એનો જવાબદારી છે ઉજાગર કરવાની?
વિરોધ પક્ષની જવાબદારી એટલી હોય છે કે એને કોઈ પણ ખોટું થતું હોય તેને જાણ કરવી જોઈએ અને ઉજાગર કરવું જોઈએ. અમને જ્યાં જ્યાં વસ્તુની જાણ થઈ હોય અમે ઉજાગર કરતા, પણ આખી Rajkot કોઈ એક નગરસેવક 25 લાખની વસ્તીમાં એક નગરસેવકને બધી ખબર હોવી ન હોય એવું પણ એક માનવા જેવી વાત છે.
ચોક્કસ તો જે અગ્નિકાંડનો મામલો સામે આવ્યો છે તેને લઈને Vasharam Sagathiya કે જેઓ જે તે સમયે પણ વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, 2021ની આસપાસ આ જે ટીઆરપી ગેમ ઝોન છે તેનું લાયસન્સ રિન્યુ કરવામાં આવ્યું હતું. અનેક એવા સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, પરંતુ હવે આજે તપાસનો જે રેલો છે તે ક્યાં સુધી પહોંચે છે તે સૌથી મોટી વાત છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
વધુ વાતચીત કરવા અમારી સાથે ન્યૂઝરૂમથી કિશન કાંટેલા જોડાઈ ગયા છે, સાથે અમારા સંવાદદાતા ગૌતમ ભેડા પણ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, તમે જ્યારે Vasharam Sagathiya સાથે વાતચીત કરી, તેમણે 25 લાખની વસ્તીનું તેમને બહાનું ધરી દીધું, પરંતુ વાસ્તવિકતા એ છે કે ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં શાસક અને વિપક્ષ બંને નેતાઓ મિલીભગત કરીને આખો કાંડ રચતા હોય છે, પૈસા કમાતા હોય છે. શું ખબર નહીં હોય Vasharam Sagathiyaને ખરેખર કે અહીંયા આ રીતે ગેરકાયદેસર ટીઆરપી ગેમ ઝોન ધમધમતો હતો?
જો Vasharam Sagathiya એવી વાત કરતા હોય કે 25 લાખની જનતા છે, તો આ 25 લાખની જનતાની જવાબદારી પણ એક વિરોધ પક્ષ તરીકે Vasharam Sagathiyaની હતી ત્યારે, એટલે Vasharam Sagathiya છે તે આનાથી ભાગી ન શકે. જેટલો જવાબદાર શાસક પક્ષ છે એટલો જ વિપક્ષ પણ છે, કેમ કે વિપક્ષે જો એમની વિપક્ષ જે કામગીરી છે તે યોગ્ય રીતે નિભાવી હોત તો કદાચ આ અગ્નિકાંડમાં આજે લોકો હોમાઈ ગયા છે, જેને પરિવારના માળા વિખાઈ ગયા છે તે કદાચ બચી જાત. જેટલું શાસક પક્ષ જવાબદાર છે એટલું જ વિપક્ષ જવાબદાર છે. Vasharam Sagathiya એમ કહે છે કે મને ખબર જ નથી કે ટીઆરપી ઝોન છે, તો તમને વિપક્ષમાં બેસાડ્યા તે શું કામે? શું તમે પણ જે રીતના શાસક પક્ષની સાઠગાંઠો છે તે રીતના તમારી પણ સાઠગાંઠ છે? શું 2 મહિનામાં એકવાર જનરલ બોર્ડ આવે ત્યારમાં એ દિવસ માટે જ તમને વિપક્ષ નેતા બનાવ્યા છે, બાકીના જે 59 દિવસ છે ત્યારે તમે વિપક્ષના કામગીરીમાં નથી હોતા? આ પ્રકારની બે જવાબદારી પૂર્વકનું તેમનું જે આ ભાષણ છે, તેમનું જે આ નિવેદન છે તેનાથી અનેક સવાલો ઉઠી રહ્યા છે કે વિપક્ષની સાથે સાથે શાસકની સાથે સાથે વિપક્ષ છે તે ક્યાં હતું જ્યારે અગ્નિકાંડનું આટલું મોટું ઘટના બની ગઈ, આટલા વર્ષ સુધી આ ટીઆરપી ઝોન છે તે ગેરકાયદેસર રીતે ધમધમતો હતો.
બિલકુલ, આભાર ગૌતમ અમારી સાથે જોડાવા બદલ. તો કિશન, સવાલ અહીંયા એ છે કે આપણે તમે ગુજરાતની રાજનીતિ જોઈ છે કે જેમાં જોવાય છે કે શાસક પક્ષ કરતા વિપક્ષના જે નેતાઓ છે તેમનું વધારે ચાલુ જોઈશે, તેમની અધિકારીઓ સાથે સાંઠગાંઠ વધારે હોતી હોય છે. આ આખી જે ઘટના છે તેમાં શાસક પક્ષ તો જવાબદાર છે, પરંતુ વિપક્ષના નેતાઓની જવાબદારી પણ એટલી નક્કી થવી જોઈએ.
બિલકુલ, વિપક્ષના નેતાની જવાબદારી એટલા માટે નક્કી થવી જોઈએ કારણ કે જેટલો પદ ભોગવવાનો, પદ ભોગવટ જેને કહેવાય, જેવી ગાડી મેયરને મળે છે એવી ને એવી ગાડી નેતા વિપક્ષને પણ કોર્પોરેશનમાં મળે છે.
પગાર એમનો પણ પડે છે અને જનરલ બોર્ડમાં મેયરની સામે નેતા વિપક્ષને પણ બોલવાનો પૂરો મોકો મળે છે. અને તમે જ કહ્યું, સાચું જ કહ્યું કે સત્તા પક્ષ અને અધિકારીઓને તો સાથે રહેવું હોય છે, સાથે કામ કરવા હોય છે, એટલે ક્યાંક મિલીજુલી ચલાવતા હોય છે. પણ વિપક્ષ એ સતત અધિકારીઓ સામે, સરકાર સામે બધું ગોતી ગોતીને લઈ આવતા હોય છે કે અહીંયા આ ખોટું થાય છે, અહીંયા આ ખોટું થાય છે. એટલા માટે સત્તા કરતા વિપક્ષના નેતાઓના કામે કોર્પોરેશન હોય કે સરકાર હોય એમાં સૌથી વધારે થતા હોય છે, હકીકત છે. Vasharam Sagathiya ગેમ ઝોન બન્યું ત્યારે નેતા વિપક્ષ હતા. એ તો અજાણ જ છે, બોલે છે મને આવું ગેમ ઝોનની કોઈ ખબર જ નથી. અરે ભાઈ, તમે સેના નેતા વિપક્ષ, આજે પણ તમે વિપક્ષના કોર્પોરેટર છો, તમને આવી ઘટનાઓ જ ખબર ના હોય. જો વિપક્ષમાં છો, વિપક્ષનું એક કામ છે. વિપક્ષ જો સત્તા પક્ષમાં કોઈ જીતી જાય છે અને સરકાર બની જાય છે તો પછી એ લોકો સરકાર ચલાવી લે છે, વિપક્ષનું કોઈ કામ જ નથી. વિપક્ષનું કામ એ લોકતંત્રમાં માત્ર ને માત્ર સત્તા પક્ષનું કાન આમરવાનું છે, કાન પકડવાનું કામ એ વિપક્ષનું છે કે કાન પકડીને કહો કે જો ભાઈ આ ખોટું થાય છે, આ બંધ નહીં કરો ને તો હું ત્યાં આંદોલન કરીશ. પણ આખી મિલીજુલી ગોઠવણ, મિલીજુલી સરકાર, વિપક્ષના પણ 4 કામ થઈ જાય ને સત્તા પક્ષના 10 કામ થઈ જાય. આ જ રીતની, કારણ કે હારી ગયા છે વિપક્ષવાળા, સરકાર તો છે નહીં, કઈ રીતે કમાવવું, પાર્ટી ચલાવવી, સંગઠન ચલાવવી, આવા એમના અનેક પ્રકારના એક્સક્યુઝ હોય છે. અને એટલા માટે ધીરે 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 કરતા ખબર છે કે 5 વર્ષ તો કોર્પોરેશનની બોડીમાં આપણે આવવાના નથી, આપણો કોઈ મેળ પડવાનો નથી, તો લાવને ભાઈ જેટલો સમય 2.5 વર્ષની ટર્મ આપણને નેતા વિપક્ષ તરીકે મળી છે એમાં ગાડી એ ભોગવી લઈએ, 4 મારાને સાચવી પણ લઉં, 4 મારા કામ પણ કરી લઉં. આ પરિસ્થિતિમાં વિપક્ષના નેતાઓ છે, માત્ર ગાડીઓમાં ફરવું છે, વિપક્ષનું પદ ભોગવવું છે, પ્રજા માટેનો અવાજ ભાગ્યે જ ઉઠાવવો છે. ખાનગી કંપનીઓ માટેના અવાજ ઉઠાવે, ટેન્ડરો માટેના અવાજ ઉઠાવે, કોન્ટ્રાક્ટરોના માટેના અવાજ ઉઠાવે, પણ જે પ્રજા માટે થઈ અને નેતા વિપક્ષ ચૂંટાયો છે, જે પ્રજાના પૈસે એને સરકારી ડીઝલ બાળવાની ગાડી મળી છે, સરકારી ડીઝલ બાળવા મળ્યું છે, એ પ્રજાનું ક્યારેય નથી વિચારતા. આ સૌથી મોટા પ્રશ્ન છે. આંદોલનો એવા કરે કે જ્યાં એમને 2 પૈસાનો ફાયદો થાય, કાર્યક્રમો એવા આપે કે જ્યાં 4 પૈસાનો ફાયદો થાય. સાહેબ, આ બધું જ અમને પત્રકાર તરીકે દેખાય છે કે તમે કોનો વિરોધ કરો છો ને વિરોધ કરીને પ્રજાને શું મળશે ને તમને શું મળશે. Vasharam Sagathiyaએ આજે જવાબ આપવો જોઈતો હતો અને પોતાની જવાબદારી લેવી હતી કે હા, હું ફેલ છું વિપક્ષ તરીકે, હું નેતા વિપક્ષ તરીકે ફેલ છું કે આ ગેમ ઝોન ત્યાં બનતું હતું, મારા ધ્યાને જ નથી આવ્યું, હું મારી ભૂલ સ્વીકારું છું. હા, ઠીક છે કે આજકાલ વિપક્ષના નેતાઓનું સરકારમાં બહુ કોઈ સાંભળતું નથી, નેતા વિપક્ષો કંઈ અવાજ ઉઠાવવા જાય તો સીધા જ એમને અટકાયત કરી લેવામાં આવે, આ સત્ય છે. પણ નેતા વિપક્ષ તરીકે તમારે તમારી જવાબદારીને ક્યારેય ભૂલવાની નથી કે કોઈ પણ પરિસ્થિતિમાં મારે બુલંદ અવાજ ઉઠાવવાનો છે. Vasharam Sagathiya જેવા લોકો એ માત્ર પદ ભોગવવા નેતા વિપક્ષ રહ્યા, પ્રજા માટે કંઈક કરી છૂટવાની ભાવના એ નેતાઓમાંથી ઓછી થઈ રહી છે. આ શબ્દો ખૂબ ગંભીરતાથી કહું છું કે નેતાઓમાં પ્રજા માટે કંઈક કરી છૂટવાની ભાવના એ બિલકુલ નથી રહી. પોતા માટે જ માત્ર કરી લેવું, પોતા કઈ રીતે કોર્પોરેટરમાંથી મેયર કેમ બનાય, મેયરમાંથી ધારાસભ્ય કેમ બનાય, ધારાસભ્યમાંથી સંસદ કેમ બનાય, મિનિસ્ટર કેમ બનાય, પોતાનો ગ્રોથ એન્જિન ફાસ્ટ કરવામાં જ આ ચૂંટાયેલા લોકોને રસ છે. વિકાસ, આ આપણા બધા જ માટે શરમજનક બાબત છે કે નેતા વિપક્ષ પણ જો આવા જવાબ આપી દે Vasharam Sagathiya જેવા લોકો કે મને ખબર નથી. ભાઈ, તમને બધી ખબર હોય છે. ક્યાંક કોક ભારતીય જનતા પાર્ટીનો અથવા સત્તા પક્ષનો કોર્પોરેટર એ ક્યાંય બિલ્ડિંગ કે હોટલ બનાવતો હોય તો સીધા જ તમે ગૃહમાં લઈને આવો કે આ ફલાણા ભાઈ આમ કરે, ઢીકણા ભાઈ આમ કરે, પૂછડા ભાઈ આમ કરે. આમને માત્ર ને માત્ર પોતાનો ફાયદો, રાજકીય ફાયદો, વ્યક્તિગત ફાયદો, પોતાનો હોદ્દાકીય ફાયદો, બસ આમાં ને આમાં રસ હોય છે. પ્રજા પીસાતી રહે છે, અગ્નિકાંડ જેવા કાંડ બનતા રહે છે. મારી વિપક્ષને પણ જવાબદારી છે કે આજથી તમે પોલીસ કરતા પણ જોરદાર કામ કરતા થઈ જાઓ. ઠેક ઠેકાણે ચેકિંગ કરો, તપાસ કરો, પ્રજાના 5 જીવ બચશે, પ્રજા મોટી દુર્ઘટનાઓમાંથી બચશે, ઉપરવાળાના આશીર્વાદ મળશે.
બિલકુલ કિશન, આપણે એ પણ જોયું છે કે તેમને હોદ્દાની કેટલી લાલસા છે. કોંગ્રેસમાંથી આપમાં ગયા, આપમાંથી ફરી પાછા કોંગ્રેસમાં આવ્યા. તેમને ધારાસભ્ય બનવું હતું, જોકે ના બની શક્યા. આ જ બતાડે છે કે તેમને જનતાની કેટલી ચિંતા છે.
પ્રશ્નો ઉપર તો ચર્ચા કરવા જઈએ એટલી ઓછી છે વિકાસ, કારણ કે રાજકીય પાર્ટી છે ને એ one of the job placement જેવું થઈ ગયું છે, નોકરી જેવું, કે અહીંયા પગાર ઓછો છે બીજે વધારે મળે, બીજે ઓછો છે ત્રીજે વધારે મળે, ત્રીજે ઓછો છે પાંચમો વધારે મળે, ક્યાં બોનસ મળે, ક્યાં આમ મળે. પેલા કોંગ્રેસમાંથી જીત્યા, નેતા વિપક્ષ બન્યા, પછી ધારાસભ્ય બનવાની ઈચ્છા થઈ, આમ આદમીમાં ગયા, આમ આદમીમાં કાંઈ મેળ ના આવ્યો અને આખરે ફરી આ જ પરિસ્થિતિમાં અત્યારે રાજકોટને મૂકી દીધી છે.
જી બિલકુલ, આભાર કિશન અમારી સાથે જોડા.